ગધેડા દોડી આવે? કાંઈ વાંધો નહીં, ગધેડા તો આવે. બસ આમ જ મારી વાંસળી સાંભળીને ગામની છોડીઓ દોડી આવે અને એમાંથી કોક મારી રાધા બની જાય તો આ ચીથરે વીત્યા રતનાનું જીવન ધન્ય બની જાય.
આ ગામની છોડીઓ કઈ ગધેડી નથી કે તારી વાંસળી સાંભળીને દોડી આવે? ગધેડા!
અરે, વનરાવનમાં વાંસળી વગાડતા કાનજી મહારાજને કોઈએ આવું નહોતું કીધું ને તમે આ ચીથરે વીત્યા રતનની ગોપીઓ થવાને બદલે મને ગધેડો કયો છો?
ગધેડાને તો ગધેડો જ કહેવાય ને, ઘોડો થોડો જ કહેવાય.
એટલે આ ગામનો છોકરો ગધેડો, તો પછી આ ગામની છોડીઓ?
એ એટલે તું શું અમને ગધેડિયું કે છે?
તે ગધેડીને તો ગધેડી જ કહેવાય ને, કઈ ઘોડી થોડી કહેવાય.
અમને તો જે કહેવાય એ કહેવાય, પણ તારો તો ગધેડાનો જન્મ જ બગાડી નાખીશું. લે.
અરે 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 ઓહો.
લે, લેતો જા.